સુરત મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા સુરત કોંગ્રેસ હેલ્લો સુરતની એપ્લિકેશન લોન્ચ કરી છે. સુરત મહાનગરપાલિકાની ચૂંટણી માટે દાવેદારોને સાંભળવાની પ્રક્રિયા સાથે આ એપને લોન્ચ કરવામાં આવી છે, જેમાં એક ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યો છે. તેના પર કોઈ પણ રજૂઆત કરી શકે છે, જેના માટે લોકોના મનની વાત સાંભળીને તેમના સમસ્યાનો નિકાલ કરાશે. તો કોંગ્રેસ દ્વારા સંકલ્પ પત્રમાં નાગરિકોને વિનામૂલ્યે વેક્સિન, વેરામાં લાભ સહિતના મુદ્દાઓનો સમાવેશ કરાયો છે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસ આ વખતે આગોતરા આયોજન કરી રહ્યું છે. તે સુરતમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે પ્રજા અનેક તકલીફો હાડમારી આર્થિક નુકસાન વેઠી રહી છે. પ્રજાના પ્રશ્નો, રજૂઆતો, પ્રજાના મનની વાત સાંભળીને યોજનાઓ બનાવે છે, બજેટ ફાળવે છે, સમસ્યાનું નિરાકરણ પણ લાવે તે જરૂરી છે, પરંતુ હાલના શાસકો ઉલટું કરે છે. પ્રજાના મનની સંભાળવા છે તેમને પોતાના મનની વાત સંભળાવે છે. પ્રજાના પ્રશ્નો સાંભળી નિવારણ કરવા બદલે જાહેરાતો કરે છે. કોંગ્રેસ પક્ષે નિર્ણય લીધો છે કે પ્રજાના દિલની વાત સાંભળી તેઓને અન્ય સામે બુલંદ અવાજ ઉઠાવી સંસદ સુધી તે માટે લડીશું. સત્તા પરિવર્તન નજીકમાં છે ત્યારે પ્રજાની સમસ્યાઓના નિવારણ માટે ચૂંટણી મેનિફેસ્ટોમાં આ મુદ્દાઓનો સમાવેશ કરી સત્તા ઉપર આવ્યા પછી તેના નિવારણ અર્થે કામ કરવું એ જ અમારો પ્રથમ એજન્ડા હશે. એટલે જ કોંગ્રેસ પક્ષ આજે હેલો એપની શરૂઆત કરી છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા મહાનગરપાલિકાને ચૂંટણી ધ્યાનમાં રાખીને હેલો સુરત નામની એક એપ લોન્ચ કરવામાં આવી છે. આમાં એક ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યો છે. ટોલ ફ્રી નંબર ઉપર સુરત શહેરનો મહાનગરપાલિકામાં વસતો કોઈ પણ માણસ પોતાની કોઈ પણ સમસ્યા હોય એ વોટ્સએપ દ્વારા પણ મોકલી શકશે અને ફોન પર રૂબરૂ વાત કરીને પણ એ સમસ્યા જણાવી શકશે, અને કોંગ્રેસ પક્ષ એ સમસ્યાને નોંધ રાખીને એને કેવી રીતે નિરાકરણ કરવું એના માટેના પ્રયત્નો કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે. આજે સુરત શહેર એક જમાનામાં સોનાની મૂરત કહેવાતું હતું, પણ નોટબંધી અને જીએસટી અને પછી કોરોના મહામારીને કારણે આજે સુરતની આર્થિક સ્થિતિ એટલી કફોડી થઈ ગઈ છે કે કેટલાય ધંધા બેરોજગારો ઠપ થઈ ચૂક્યા છે, કેટલા લોકોએ નોકરીઓ ગુમાવી ચૂક્યા છે, અને એવા સમયે આ મોંઘવારી અને મંદીના કારણે લોકોને ઘર ચલાવવાનું પણ મુશ્કેલ પડી ગયું હોય ત્યારે લોકો ખૂબ આઘાતમાં છે, નિરાશ છે, યાતના વેઠી રહ્યા છે, પણ બોલી નથી શકતા. એવા લોકોનો અવાજ ઉજાગર કરવા માટે અમે હેલો સુરત એપ લોન્ચ કરી છે.
ચૂંટણી પૂર્વે શહેર કોંગ્રેસ દ્વારા સંકલ્પ પત્ર જાહેર કરાયો છે. આ પત્રમાં પાલિકાની ચૂંટણી કોંગ્રેસ જીતે તો નાગરિકોને વિનામૂલ્યે કોરોના વેક્સિન, સિટી બસમાં સિનિયરો, મહિલા છાત્રોને વિનામૂલ્યે મુસાફરી, પાંચ રૂપિયામાં જમવાની સુવિધા માટે વોર્ડ દીઠ બે સુરત રસોઈ સેન્ટર, શિક્ષણ સમિતિની સો સ્માર્ટ સ્કૂલોની રચના, સિટી સમાવિષ્ટ ગામોમાં સુવિધા, આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ગ્રાઉન્ડ, કબજા રસીદને દસ્તાવેજમાં તબદીલ, શહેર પ્રદૂષણ મુક્ત, નવા વિસ્તારોમાં વીસ ટકા, ચાલીસ ટકા બાદ વીસ વીસ ટકાના વધારા સાથે પાંચ વર્ષે સો ટકા વેરો વગેરે તેમણે જણાવ્યું હતું.
ત્યારે હવે જોવું રહ્યું કે કોંગ્રેસ દ્વારા પ્રજા સમક્ષ મૂકેલા પોતાના મેનિફેસ્ટો પ્રજા આવકારે છે કે પછી ભાજપને સત્તાની સુકાના સોંપે છે, તે હાલ જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.